સુરતમાં પતિ, પત્ની અને વોનો એક અજીબો ગરીબ કિસ્સો પોલીસ મથકે પહોંચ્યો હતો. પત્નીને છોડી પ્રેમિકા સાથે રંગરલિયા મનાવતા આરટીઓ ઇન્સ્પેક્ટરને ફોરેસ્ટ અધિકારી પત્નીએ રંગે હાથ પકડ્યા હતા. આ સાથે પત્નીએ પ્રેમિકાના ઘરમાંથી પતિને બહાર કાઢીને વિડીયો પણ બનાવ્યો હતો. આ વિડીયો વાયરલ પણ થયો હતો. જે તે દિવસે આ મામલો પોલીસ મથકે પહોંચ્યો. જો કે તે દિવસે ફરિયાદ નોંધાઈ ન હતી. આજે ફોરેસ્ટ અધિકારી પત્ની દ્વારા આરટીઓ ઇન્સ્પેક્ટર પતિ, તેની પ્રેમિકા અને સાસુ સસરા વિરુદ્ધ અત્યાચાર અને એટ્રોસિટીની ફરિયાદ નોંધાવવામાં આવી છે. અડાજણ પોલીસ દ્વારા ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. મળતી માહિતી પ્રમાણે પાલ આરટીઓ ઇન્સ્પેક્ટર અને તેની પત્ની વચ્ચે તકરાર ચાલી રહી છે. આરટીઓ ઇન્સ્પેક્ટર પ્રેમિકા સાથે રહેતો હોવાનો પત્નીનો આરોપ છે. પતિ પાલ આરટીઓમાં ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવે છે, જ્યારે પત્ની સુરતમાં ફોરેસ્ટ અધિકારી તરીકે ફરજ બજાવે છે. બંનેના 5 વર્ષ પહેલા લગ્ન થયા હતા. આ લગ્નગાળામાં બંનેનો એક 4 વર્ષનો દીકરો પણ છે. આ દરમિયાન 7 જાન્યુઆરીના રોજ પત્ની ઉમરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા કેશવનગરના એક ઘરે પહોંચી ગઈ હતી. એ ઘરમાંથી પોતાના પતિને પ્રેમિકા સાથે રંગરલિયા મનાવતો રંગે હાથ ઝડપી પાડ્યો હતો. પોલીસને સાથે લઈ જઈને જવા સાથે વિડીયો પણ પત્ની દ્વારા બનાવવામાં આવી રહ્યો હતો. પત્નીને પતિ ઘરમાંથી બહાર કાઢ્યા બાદ પત્ની વિડીયો બનાવતી હોવાની જાણ થતા પતિએ મોબાઈલ ઝૂંટવી લેવાનો પ્રયાસ કર્યો હતો. વધુમાં ફરિયાદમાં જણાવ્યું કે મારા પતિ દીપિકા સાથે દિલ્હી ખાતે ફરવા માટે ગયા હતા, ત્યારે મારા મોબાઈલ ફોન ઉપર દીપિકાનો ફોન આવ્યો હતો. તું મારા ડાન્સ ક્લાસીસ પર કેમ ગયેલી તેમ કહી ગાળ ગલોચ કરી જાતિ વિષયક અપશબ્દ બોલી, તું દુબળી છે તેમ મને નિકુંજથી અલગ કરી શકે અને તું મારી સામે આવી ગઈ તો તને અને તારા દીકરાને જાનથી મારી નાખીશ તેવી ધાક ધમકી આપી હતી. જેથી ફોરેસ્ટ અધિકારી પત્નીએ આરટીઓ ઇન્સ્પેક્ટર પતિ નિકુંજ ગોસ્વામી, તેની પ્રેમિકા દીપિકા અને સાસુ સસરા વિરુદ્ધ સ્ત્રી અત્યાચાર અને એટ્રોસિટીની ફરિયાદ નોંધાવી છે. પોલીસે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.
આજ રોજ મારા હસબન્ડ આરટીઓ ઇન્સ્પેક્ટર નિકુંજ ગોસ્વામી ની પત્ની સોનલબેન, એમના અફેર દીપિકા ગોસ્વામી નામની છોકરી અંત્રોલી ગામની છે, કામરેજ અંત્રોલીની, જે અત્યારે હાલ ઉમરા કેશવનગર સોસાયટીમાં રહે છે. એમની સાથે આજે મેં એમને રંગે હાથ પકડી લીધેલ છે. એમનું અફેર એક વર્ષથી દીપિકા ગોસ્વામી નામની લેડીઝ સાથે એનું અફેર છે. એમની 15 વર્ષની દીકરી પણ છે, છતાં એમને આટલું બધું ખબર હોવા છતાં એમણે અફેર કરેલું છે. અને આજે રંગે હાથ પીસીઆર 100 નંબરની પીસીઆર બોલાવી અને પોલીસ સ્ટાફ હાથે મેં આજે દીપિકા ગોસ્વામી અને નિકુંજ મારા હસબન્ડને રંગે હાથ આજે પકડેલ છે.
તમારે શું માંગણીઓ છે?
મારી માંગણીઓ એ છે કે ભાઈ, મેં એક વર્ષથી મને રાખતા નથી, એનું કારણ મને બતાવે. એમનું મારા સસરાનું એવું કહેવું છે કે હવે તને લાવી નથી, અમને અમારા સમાજની દીકરી મળી ગયેલ છે, એટલે હવે તારી કોઈ જરૂર નથી. એટલે મને 4 વર્ષના છોકરા સાથે મને આજે એક વર્ષથી ઘરમાંથી કાઢી મૂકેલ છે.
પોલીસ ફરિયાદ?
પોલીસ ફરિયાદમાં મેં એવું કહેવા માંગુ છું કે મારી પોલીસ ફરિયાદ જલ્દી લે અને કાર્યવાહી આગળ હાથ ધરે એવી હું ઈચ્છા રાખું છું.
Bureau report, Janadesh news, Surat.